કચ્છ લાઈવ અસ્મિતા ન્યૂઝ ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર્સ.
આડેસર ગામમાં રાપર તાલુકાના આડેસર ગામમાં ઠંડીની લહેર વધતા ખેડૂતને આનંદનો ઉત્સવ થયો હતો. રાપર તાલુકાના આડેસર ગામમાં ઠંડીની લહેર વધતા ખેડૂતને આનંદનો ઉત્સવ થયો. આડેસર ગામમાં રાપર તાલુકાના આડેસર ગામમાં ઠંડીની લહેર વધતા ખેડૂતને આનંદનો ઉત્સવ થયો હતો. રાપર તાલુકાના આડેસર ગામમાં ઠંડીની લહેર વધતા ખેડૂતને આનંદનો ઉત્સવ થયો. આડેસર ગામમાં રાપર તાલુકાના આડેસર ગામમાં ઠંડીની લહેર વધતા ખેડૂતને આનંદનો ઉત્સવ થયો હતો. રાપર તાલુકાના આડેસર ગામમાં ઠંડીની લહેર વધતા ખેડૂત.